Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પાકી કેરી, સેવ અને દૂધનો ઉપયોગ કરી એકદમ ટેસ્ટી custard, જે બાળકોથી લઈ મોટા દરેકને ખૂબ જ પસંદ આવે છે. અત્યારે કેરીની સિઝન છે અને કેરીમાંથી એમ પણ આપણે ઘણી બધી રેસિપીઝ સિઝનમાં બનાવતા જ હોય છે. તો આ mango sevai custard તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઝટપટ બની જતું એકદમ ટેસ્ટી અને હેલ્ધી ડિઝર્ટ છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ પણ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક પેનની અંદર આપણે બસ એક ચમચી જેટલું ઘી લેવાનું છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ શેકવાના છે. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલા કાજુ લીધા છે ટુકડા કરીને, સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન ટુકડા કરેલી બદામ લીધી છે. તો આ બંને ડ્રાયફ્રૂટ્સને આપણે એકદમ ધીમા તાપે દોઢથી બે મિનિટ માટે શેકી લઈએ. જો તમારે પિસ્તા લેવા હોય તો એ પણ તમે લઈ શકો છો. તો સતત હલાવતા રહીને આપણે દોઢથી બે મિનિટ એને શેકીશું. થોડા આછા ગુલાબી થાય ત્યાં સુધી એને આપણે શેકવાના છે. ત્યારબાદ આપણે એક અલગ ડીશમાં એને કાઢી લઈશું. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સને અલગ પ્લેટમાં કાઢી લીધા છે. હવે આ જ પેનમાં આપણે વર્મિસેલી સેવ શેકી લઈએ. તો એના માટે આપણે અલગથી ઘી ઉમેરવાની જરૂર નથી, થોડુંક ઘી બાકી છે એમાં જે શેકાઈ જશે. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી આ રીતની બ્લુબર્ડની જે મોટી વર્મિસેલી સેવ આવે એ લીધી છે. આ તમને કોઈ પણ મોલમાં કે કરિયાણાની દુકાનમાં સરળતાથી મળી જશે. હવે સતત હલાવતા રહીને એકદમ ધીમા તાપે દોઢથી બે મિનિટ માટે સેવને આપણે આ રીતની લાલ થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તમે અહીંયા જોઈ જ શકો છો, એકદમ સરસ આછા લાલ રંગની આપણી આ સેવ શેકાઈ ગઈ છે. એકદમ એ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે એની અંદર આપણે બે કપ જેટલું એટલે કે ચારસો એમએલ જેટલું દૂધ ઉમેરીશું. વન ફોર્થ કપ જેટલી આપણે વર્મિસેલી સેવ લીધી હતી, એની સામે આપણે અહીંયા બે કપ જેટલું દૂધ લેવાનું છે. હવે આ સેવ ફૂલી ના જાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ આપણે દૂધ સાથે સેવને ઉકળવા દઈશું. ત્રણથી ચાર જ મિનિટમાં તમે જોઈ શકો છો સેવ આપણી સરસ ફૂલીને ઉપર આવી ગઈ છે. સેવ જે છે એને બિલકુલ પણ ફૂલતા વાર નથી લાગતી, બે જ મિનિટમાં એ ફૂલી જાય છે. તો હવે એક નાની વાટકીમાં એક ટેબલ સ્પૂન આપણે દૂધ લેવાનું છે. એમાં એક નાની ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરી આપણે સરસ એને મિક્સ કરી સ્લરી બનાવી દૂધમાં એડ કરી દઈશું. અહીંયા મેં મેંગો ફ્લેવરનો જ કસ્ટર્ડ પાવડર લીધો છે, એ ના હોય તો તમે વેનીલા કે બીજા કોઈ પણ ફ્લેવરનો લઈ શકો છો. એક ચમચી જેટલો એમાં આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ. હવે એમાં ત્રણ ટેબલ સ્પૂન આપણે ખાંડ ઉમેરીશું. આપણે આગળ મીઠાશ માટે એમાં કેરીનો પણ ઉપયોગ કરવાના છે, એટલે ખાંડ અત્યારે વધારે પડતી નથી ઉમેરવાની. હવે ફરીથી આપણે થોડું દૂધ ગાળું ના થઈ જાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ એને ઉકળવા દઈશું. તો મીડિયમ તાપે બેથી ત્રણ જ મિનિટ અહીંયા મેં ઉકાળ્યું છે અને તમે જોઈ શકો છો દૂધ આપણું ઉકળીને સરસ ગાળું થઈ ગયું છે અને સેવ પણ એકદમ સરસ ફૂલીને ઉપર આવી ગઈ છે. તો હવે છેલ્લે એમાં જે આપણે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા હતા એ બધા જ ઉમેરી દઈએ. અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરીને હવે વધારે કૂક નથી કરવાનું, બસ એકાદ મિનિટ આપણે એને કૂક થવા દઈશું. પછી આપણે હવે ગેસ બંધ કરી દઈએ અને એક બાઉલમાં કાઢી આપણે એને ઠંડુ થવા દઈશું.
જો તમારી પાસે સમય હોય તો એને ફ્રીજમાં મૂકી ઠંડુ કરી શકાય. તો અહીંયા હું રૂમ ટેમ્પરેચર પર આવે પછી અડધો કલાક એને ફ્રીજમાં રાખી ઠંડુ કરી લઈશ. તો અહીંયા બાઉલને જ આખા બાઉલને જ અડધો કલાક મેં ફ્રીજમાં મૂકી સરસ આ કસ્ટર્ડને ઠંડુ કરી લીધું છે. તો ઠંડુ થયા પછી એ વધારે ગાઢું થશે. હવે આપણે એક મોટું મિક્સર જાર લઈશું, એમાં આપણે બે મીડિયમ સાઇઝની પાકી કેસર કેરી લઈશું. બે મીડિયમ સાઇઝની પાકી કેસર કેરીને છોલીને મેં આ રીતના ટુકડા કરી લીધા છે. ટોટલ બંને કેરી થઈ ચારસો ને પચાસ ગ્રામ જેટલી હતી. કેરી જેટલી વધારે લેશું એટલું જ આ custard વધારે ટેસ્ટી બનશે. તો થોડી કેરી મેં ગાર્નિશિંગ માટે આ રીતના એમાંથી જ ઝીણી સમારીને સાઈડ પર રહેવા દીધી છે. તો વગર પાણીએ, વગર દૂધ ઉમેરીએ અને આપણે પીસીને એકદમ સ્મૂધ પ્યુરી બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતની એકદમ સ્મૂધ કેરીની મેં પ્યુરી બનાવી લીધી છે. હવે આપણે જે સેવનું custard રેડી કર્યું હતું એની અંદર આ મેંગો પ્યુરીને ઉમેરી દઈએ. હવે સરસ આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. ખાવામાં આ મેંગો ફ્લેવરનું sevai custard ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારેય ના ખાધું હોય તો એકવાર આ રેસીપીથી એને ચોક્કસથી બનાવજો. તો આપણું આ મેંગો ફ્લેવરનું sevai custard તૈયાર છે. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.